શ્રી ગણેશ જય શ્રી કૃષ્ણ મિત્રો શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય છે કે કરાય છે જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે પ્રાતઃ કાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો અબિલ ગલાલ અને પુષ્પોથી માની પૂજા કરવી સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા પીળા મંડપ નીચે સૂવું પણ નહીં અને ચોખાનું પાણી ઓળગવું નહીં કથા પૂરી થયા પછી પાંચ દિવેટનો દીવાથી આરતી ઉતારવી ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી વ્રતના દિવસે એકટાણું કરવું જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ કરવા જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘ આયુષી થાય છે હવે આપણે જીવંતિકા માનની વ્રત કથા સાંભળીશું તો સાંભળતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન પ્રેસ કરી દેજો એક નગર હતું નગરનો રાજા ખૂબ જ દયાળુ અને પ્રજા પાલક હતો પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુખી તો પોતે દુઃખી તેવું તે માનતો હતો આ રાજાને ત્યાં ધૂમ ધૂમ સાહેબી હતી પરંતુ ઘેર શેર માટીની ખોટ મૂકી હતી તેથી ચિંતામાં ને ચિંતામાં રાજા રાણી બંને સુકાતા ગયા એક વખત રાણી રાજમહેલમાં ઉદાસ મને બેઠા હતા ત્યાં તેમની દાસી આવી દાસીએ રાણીને ઉદાસ જોઈને પૂછ્યું કે રાજમાતા આજે તમે કેમ બહુ ઉદાસ છો તમારી ઉદાસીનું કારણ મને નહીં કહો ત્યારે રાણીએ કહ્યું દાસી પ્રભુએ મને ધન દોલત આપી છે પરંતુ તેનો વાપરનાર નથી આપ્યો તેની મને ખૂબ જ ચિંતા થાય છે આ સાંભળી દાસીએ કહ્યું રાણીજી આપ મારું કહ્યું કરો આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો પછીનું હું સંભાળી લઈશ આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હોવાથી ગામમાં વખતે કોને સુવાવળ આવવાની છે તે તેને ખબર રહેતી રાણીને નવ માસ પૂરા થતા એક બ્રાહ્મણના ઘરે જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સુવડાવી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્રનો જન્મ થયો છે તેથી રાજાએ તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુએ આપેલો પૈસો વાપરવા માંડ્યો આખા નગરમાં ખૂબ જ આનંદ આનંદ વર્તાઈ ગયો નગરમાં મીઠાઈઓ વહેંચાઈ અને ખૂબ જ ધામધૂમ મચી ગઈ જ્યારે બીજી બાજુ સુયાણીના કાવતરાથી બ્રાહ્મણીના ઘરમાં રો કકડ મચી ગઈ કારણ કે પોતાનું બાળક કોઈ ઉપાડી ગયું હતું પરંતુ આ બ્રાહ્મણી માતા જીવંતિકાનું વ્રત કરતા હોવાથી માં જીવંતિકા તેના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં આવતા હતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા તેનું જરૂર રક્ષણ કરતા હશે આ બાજુ બ્રાહ્મણનો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો રાજકુમાર બધી જ વિદ્યામાં ખૂબ જ પ્રવીણ હતો સમયે રાજાનું અવસાન થતાં તેના પિતાનું રાજ્ય તેને મળ્યું તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો હતો તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરાવવા ગયાજી જવાનો વિચાર કર્યો તેથી તેની માતાની રજા લઈ પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી ચાલી નીકળ્યો તે ચાલતો ચાલતો જ્યાં રાત પડતી ત્યાં વિસામો લેતો સવારે આગળ ચાલી નીકળતો હતો એક દિવસ એક ગામમાં રાત પડી તેણે ગામમાં રહેવાનો વિચાર કર્યો તે તો ગામમાં જઈ એક શેઠને ત્યાં જઈ સાદ કર્યો અરે ઘરમાં કોઈ છે કે નહીં ત્યારે મકાન માલિક બહાર આવી કોણ છે ભાઈ તું ક્યાંથી આવે છે કોનું કામ છે તારે રાજકુમાર બોલ્યો કે હું એક અજાણ્યો મુસાફર છું રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘરે આવી સાદ પાડ્યો આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ હું ઉજ્જૈન નગરીથી આવું છું સવારે ચાલ્યો જઈશ કહે ખુશી જમાડ્યો અને બહાર ઓટલા ઉપર પથારી કરી આપી આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો તેથી ઘસ ઘસાટ ઊંઘી ગયો આ બાજુ વાણિયાની વહુએ સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી અગાઉ વાણિયાના કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા હતા તેથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા એમ કરતાં તેઓ પણ ઊંઘી ગયા મધ્યરાત્રિએ વિધાતા વાણિયાના છોકરાને લેખ લખવા આવ્યા ત્યારે બહાર સુતેલ રાજકુમારનું માતા જીવંતિકા ઓશીકે ઊભા રહી રક્ષણ કરતા હતા તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન અત્યારે મધ્યરાત્રિએ તારું આગમન કેમ થયું ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાને ત્યાં દીકરો આવ્યો છે તેથી આજે છઠ્ઠી છે તેના લેખ લખવા આવી છું ત્યારે માતાજીએ પૂછ્યું કે બેન તેના લેખમાં તું શું લખીશ વિધાતાએ કહ્યું આ છોકરો સવારે મરણ પામશે ત્યારે જીવંતિકા માએ કહ્યું જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય માટે તારે તેનું દીર્ધ આયુષ્ય લખવું પડશે ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે માટે માતાજી બોલ્યા તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં તારે દીર્ઘ આયુષ્ય લખવું જ પડશે વિધાતાએ જીવંતિકાના કહેવાથી બાળકનું દીર્ઘ આયુષ્ય લખ્યું સવારે વાણિયાના ઘરના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોઈ તેથી તેઓ સૌ ગાંડા ખેલા થઈ ગયા હતા આ અગાઉ જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા તેઓ પોતાના ઘેર આવેલા મુસાફરને સારા પગલાનો ગણવા લાગ્યા આથી તેઓ ખૂબ જ આદર સત્કાર કર્યો અને રાજકુમારે જવાની રજા માંગી ત્યારે તેને રહેવા માટે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાનું ગયાજી શ્રાદ્ધ કરવા જાઉં છું હું જ્યારે મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘેર જરૂર આવીશ જ્યારે રાજકુમાર તેના પિતાનું બ્રાહ્મણીની મદદથી શ્રાદ્ધ આપે છે ત્યારે તેને પાણીમાં એકને બદલે બે હાથ દેખાય છે તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતોને કારણ પૂછ્યું તો ચૂપ રહ્યા રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગે છે રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યો પરંતુ મનમાં પેલા બે હાથની શંકા જતી નથી એક પછી એક ગામ વટાવતો પેલા વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘરે ગયો ત્યારે પણ તેની પત્નીને બીજો પુત્ર જન્મ્યો હતો તેની છઠ્ઠી હતી વિધાતા આજે લેખ લખવા આવવાના હતા ખરા સમયે રાજકુમારને આવેલો જોઈ વણિક શેઠ તો ગાંડો ઘેલો થઈ ગયો તેણે રાજકુમારનો આદર સત્કાર કર્યો રાજકુમાર રાત્રે ઘરના ઓટલા ઉપર પથારી કરી સૂતો હતો અને માતા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા હતા આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા ત્યારે માતાજીએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું આજે કેમ તારું આગમન અહીંયા છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે તેથી લેખ લખવા આવી છું પણ મોટી બહેન આજે તમને અહીંયા જોઈ મને ખૂબ જ નવાઈ લાગી છે તમારું અહીંયા હાજર રહેવાનું કારણ મને કહો જીવંતિકા માએ કહ્યું કે હે બહેન આ રાજકુમાર છે મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે આથી મારી હાજરી અહીંયા છે હે બહેન તું મને કહે કે છોકરાના લેખમાં શું લખવાની છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન થાય એટલે તારે દીર્ઘ આયુષ્ય લખવું જ પડશે આ વાતચીત સુતેલો રાજકુમાર જાગી જઈ સાંભળતો હતો વિધાતા દેવીએ કહ્યું કે બહેન તમારા વ્રતનો પ્રભાવ તો જોયો પણ તે વ્રતની વિધિ કહો ત્યારે માતાજી બોલ્યા સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ માસના પહેલા શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાહી ધોઈને પીળા વસ્ત્રો કે ઘરેણા પહેરે નહીં ચોખાના ઓસામણને ઓળંગ નહીં પાંચ દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે તેના બાળકનું હું સદા રક્ષણ કરું છું પણ તું વાણિયાના છોકરાનું દીર્ઘ આયુષ્ય લખવાનું ભૂલતી નહીં વિધાતા દેવી વાણિયાના બાળકનું દીર્ઘ આયુષ્ય લખ્યું બીજે દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક માની સોડવા શાંતિથી નિંદ્રા લઈ રહ્યો હતો તે જોઈ વણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલ મહેમાન સારા પગલાનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું નથી અને બાળક જીવતો રહ્યો સવારે રાજકુમારે જ્યારે પોતાના ઘેર જવાની રજા માગી ત્યારે વાણિયાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા રવાના થયો અને સાંજે પોતાના મહેલ આવ્યો ત્યાં સુધી તેના મનમાં જીવંતિકા મા અને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલ જઈ તરત પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે માં તમે કોઈ વ્રત કરો છો ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા હજી સુધી તો મેં કોઈ વ્રત કર્યું નથી રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા માં નથી તેણે પોતાની જન્મદાતા માં શોધવા એક યુક્તિ રચી શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવવાનું છે સાંજે બધા જમવા આવ્યા રાજકુમાર પ્રવેશ દ્વાર પાસે જ ખુરશીમાં આરામથી બેઠા બેઠા ધ્યાન રાખે કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાવાળી સ્ત્રી જોવામાં નહીં આવતા તેઓ ગામમાં સિપાઈ મારફત તપાસ કરાવી કે આજે જે ગામમાંથી જમવા ન આવી હોય તેને લઈ આવો થોડી બાદ એક સિપાહી આવી કહેવા લાગ્યો કે એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી તેથી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત હોવાથી હું પીળા વસ્ત્રો પહેરતી નથી તેથી હું જમવા નહીં આવું રાજકુમારને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ તેણે સિપાઈ જોડે લાલ રંગના વસ્ત્રો પહેરી માતા જીવંતિકા માનું નામ લઈ તે જમણવારમાં આવવા માટે નીકળી રાજમહેલમાં પ્રવેશ દ્વાર પાસે પહોંચી રાજકુમાર ખુરશીમાં બેઠા હતા તેને જોતા જ તેના થાનમાંથી દૂધની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી તરત જ રાજકુમાર મા કહીને તેને ગળે વળગી પડ્યો પછી તે પોતાની માતાને મહેલમાં લઈ ગયો અને કહ્યું કે મા તું મારી જન્મદાતા મા છે આજથી તારે મારા મહેલે રહેવાનું આમ કહી પોતે ગયાજી ગયો હતો અને જીવંતિકા મા અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાત કરી માને સંભળાવી બ્રાહ્મણીને હવે ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરી પોતાની ગોદમાંથી બાળકને ઉઠાવી રાણીની ગોદમાં સુવડાવી દીધો હશે અને દાયણે રાણીને પુત્ર ન હોવાથી ધનની લાલચે આ કામ કર્યું હશે તેવું તેના મનમાં થયું જે થયું તે સારા માટે કારણ કે આજે તેનો પુત્ર ઘેર હોત તો મોટા રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાને પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો આમ માતા પુત્રનું મિલન પણ થયું આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે તે કહી બતાવ્યું જીવંતિકા માતાનો આવો પ્રભાવ નજરે નિહાળીને ગામની દરેક સ્ત્રીઓ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન અમારે પણ આ જીવંતિકા માનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો બ્રાહ્મણીએ કહ્યું કે હે બહેન તમે ઘણી જ ખુશીથી વાત કહી જુઓ જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે તે દિવસે વસ્ત્રો કે પહેરવા નહીં નહીં ચોખાનું ઓળંગવું સવારે વહેલા ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકાના નામનો પાંચ દિવેટનો દીવો કરવો માનું ધ્યાન ધરી અને પૂજન કરવું અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવી ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવી તે ધરાવેલા કંસારનું એક ટાણું ભોજન કરવું આ વ્રત નવ વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે નવ વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા માનું વ્રત કરે તો માં તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખુટા પડેલા પોતાના સંતાનું આપોઆપ મળી આવે છે મારો પુત્ર પણ મને જીવંતિકા માએ આપોઆપ પાછો મેળવી આપ્યો છે તે તમે બધા જ છો માટે દરેક બહેનોએ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા તમારા સર્વનું કલ્યાણ થશે ત્યારથી દરેક સ્ત્રીઓ માતા જીવંતિકાનું વ્રત કરવા લાગી હે જીવંતિકામાં તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર સાંભળનાર સર્વને ફળજો અને સર્વોના બાળકનું સદા રક્ષણ કરજો જય જીવંતિકામાં